નમસ્તે દોસ્તો, I hope તમે સ્વસ્થ હશો, સુરક્ષિત હશો અને ફરી સ્વાગત છે આપણી ચેનલ ગવર્મેન્ટ ડોટ બેનિફિટ્સમાં. અને આજે આપણે જાણીશું શું છે સુકન્યા સમૃદ્ધિ યોજના. So let's go. Sukanya Samriddhi Yojana એ સરકાર દ્વારા બનાવેલી એક યોજના છે, જે તમે તમારી વહાલી દીકરીનું ભવિષ્ય સુરક્ષિત કરી શકો છો. તમે તેમાં નાની રકમથી ખાતું ખોલાવી શકો છો અને ખાતું ખોલાવીને તમારી વહાલી દીકરીના નામે ધીમે ધીમે રકમ જમા કરાવી શકો છો. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં દસ વર્ષથી નાની ઉંમરની બાળકીનું તેના માતા પિતા ખાતું ખોલાવી શકે છે. માત્ર બસો પચાસના નજીવા દરે રોકાણ કરીને આ ખાતું તમે કોઈપણ બેંકમાં અથવા પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકો છો, જેમાં તમને સાત પોઈન્ટ છ ટકાના વ્યાજ દરે તમને મળશે અને કોઈપણ દીકરીના નામે માત્ર એક જ ખાતું ખોલાવી શકાય છે અને પરિવારમાં ફક્ત બે જ બાળકીના ખાતા ખુલી શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મળતું વ્યાજ સરકાર દ્વારા નક્કી થાય છે, જેમાં તમને સાત પોઈન્ટ છ ટકાનું વ્યાજ મળે છે. તેમજ આ યોજનામાં તમે વધુમાં વધુ દોઢ લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો. તેમજ જ્યારે તમારી દીકરી અઢાર વર્ષની અથવા દસમું ધોરણ પાસ કરે ત્યારે જ તમે નાણાં ઉપાડી શકો છો અને તેમાં તમને ઇન્કમ ટેક્સમાં પણ છૂટ મળે છે. હા, પાંસઠ લાખ રૂપિયા, એટલે કે જો તમે દરરોજ આ યોજનામાં બસો પચાસ એટલે કે અઢીસો રૂપિયાનું રોકાણ કરો તો મહિને બાર હજાર પાંચસો રૂપિયાનું રોકાણ અને વર્ષે દોઢ લાખ રૂપિયાનું રોકાણ. અને જ્યારે પંદર વર્ષ પછી, એટલે કે તમારી દીકરી જ્યારે એકવીસ વર્ષની મેચ્યોરિટી પર આવે ત્યારે તમને પાંસઠ લાખ રૂપિયા મળે છે, જેમાં તમને એકતાળીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયાનું વ્યાજ મળે છે. ડોક્યુમેન્ટ્સમાં માતા પિતાનું ઓળખપત્ર, દીકરીનું આધાર કાર્ડ, દીકરીના નામે ખોલાવેલી બેંક અકાઉન્ટની પાસબુક તેમજ દીકરીના પાસપોર્ટ સાઇઝનો ફોટો. અને જો તમે પણ તમારી દીકરીનું ભવિષ્ય સુરક્ષિત કરવા માંગતા હોય તો તમે પણ આ યોજનાનો લાભ આજે જ લ્યો. આવી જ અવનવી યોજનાઓ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારી અપડેટ્સ તમારી નોટિફિકેશનમાં આવે. તેમજ જો આ વીડિયો ગમે તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.